મહારાજ કી જય. આજે વાડીનાગોરાડા પ્રેમી ભક્ત ભીખાભાઈએ ધર્મસભાનું એક આયોજન કર્યું, ભજન સત્સંગ ભોજન સાથે. તેમણે બે સત્રમાં ગયા, 3થી 6 અને રાત્રે 9થી 12 1 વાગ્યા સુધી. બધાએ એમના પ્રેમને આધીન થઈને એમના આમંત્રણને માન આપીને અહીંયા બધા હરિભક્તો બધા પધાર્યા. સાથે અહીંયા જેપી સાહેબ પણ આવ્યા છે, મંત્રી સાહેબ આપણા અંબાલાલભાઈ સાહેબ પણ આવ્યા, ડીકે પટેલ પણ આવ્યા, હીરાભાઈ પણ આવ્યા છે, ગદનપુરથી આવ્યા છે સાહેબ, આરડી પટેલ આવ્યા છે. આપણું રાજ્ય અને આપણો દેશ એક આધ્યાત્મિક દેશ છે. ભારત દેશ એવું કહેવાય છે કે આધ્યાત્મિક દેશ છે. અને ભારત દેશમાં જે જીવાત્માઓનું અવતરણ થયું એ એમના ઈષ્ટદેવ વગર એક ખાલી નહીં હોય. કોઈ ને કોઈ જીવાત્મા એના ઈષ્ટદેવને માનતો જ હોય છે. એવો આપણો આધ્યાત્મિક દેશ અને વળી પાછું આપણું ગુજરાત. તો ભગવાનની કૃપા કહેવાય કે અહીંયા આવા વિસ્તારમાં, આવા દેશમાં આપણને જન્મ આપ્યો છે. 33 કરોડ દેવો છે આપણા ભારત દેશમાં. એને આ જીવો બધા વરેલા છે. અને આત્માનું કલ્યાણ, જીવનું કલ્યાણ અહીંયા આ દેશમાં જ થઈ શકે એવું છે. જીવ જે ચાહે છે ને કે જન્મ મરણમાંથી બચી જવું, મુક્ત થવું, મુક્તિ થવી, મોક્ષ મળવું, એ કેવળ ને કેવળ આપણા દેશમાં જ છે. બીજા પરદેશો તો ખબર જ નથી કે મોક્ષ શું છે.
તેવા આપણા અહીંયા ભીખાભાઈના આમંત્રણના માન આપીને પધારેલા જેપી સાહેબને આપણે પછી વારા ફરતી બધા જ આપ પધાર્યા છો તો ભીખાભાઈના આશીર્વચન આપો. અહીંયા આવ્યા છો તો આ ધર્મસભાના અનુરૂપની અંદર એવી અમારી માંગણી છે. બોલો સદગુરુ મહારાજ કી જય.
સૌને મારા જય ગુરુ મહારાજ. આજની ધર્મસભાની અંદર આપણને બંને શિક્ષણની અંદર જે કથા વાર્તાનો
થોડા નજીક આવી જશે.
કથા વાર્તાનો લાભ આપણને આપવાના છે એવા આપણા પુરુષોત્તમ દાસ ગુરુ મહારાજ શ્રી. અહીં વ્યાસપીઠ ઉપર ઘણા બધા સંતો અને આગેવાનો બેઠા છે, સામે ધર્મપ્રેમી જનતા. પુરુષોત્તમ દાસ મહારાજ દર વખતે ભજનમાં આવીએ અને એક વખત તમે કંઈક કહો, પણ ધર્મસભામાં કશું બોલવું એ અઘરો વિષય છે, કારણ કે એને લગતો અભ્યાસ ના હોય, એને લગતું પૂરતું જ્ઞાન ના હોય, એને કંઈ કહેવું એ થોડુંક મુશ્કેલી વાળું છે. તેમ છતાં હમણાં કહ્યું ગુરુ મહારાજે એમ, આપણો દેશ એક આધ્યાત્મિક અને સનાતનીઓનો દેશ છે. આપણે આ ધર્મ પ્રેમી દેશની અંદર આપણે વસવાટ કરીએ છીએ અને એ આપણો સૌભાગ્ય છે. હમણાં કહ્યું ને ગુરુ મહારાજે કે દુનિયાનો કોઈ એવો દેશ નથી કે જે મોક્ષના માર્ગે જતો હોય, આવા સંતો હોય, આપણા ગુરુઓ હોય. અને એટલે તો આપણે હમણાં જોયું ને કે 500 વર્ષ પછી પણ આપણે અયોધ્યાની અંદર રામની સ્થાપના કરી, પ્રતિષ્ઠા કરી શક્યા છે. એ આપણા દેશની ધર્મપ્રેમી પ્રજા છે. મેં નવા મુવાડાની અંદર પણ કહ્યું હતું કે આ ચમત્કારોનો દેશ છે. ભગવાન રામ સરયુ નદીની અંદર સમાધિ લે અને કૃષ્ણનો જન્મ થાય, એમ દેણપની અંદર ગુરુ મહારાજ સમાધિ લે અને હાથપાળિયાની અંદર પુરુષોત્તમ ગુરુદાસ મહારાજનો જન્મ થાય એવી આ ભૂમિ છે. મિત્રો, આપણે કશો કલ્પ નથી કર્યો.
અથવાડિયાની અંદર પુરુષોત્તમદાસ ગુરુ મહારાજનો જન્મ, એમાં આપણે કશું કર્યું નથી. આપણને આવા સંત ભજનની અંદર આપણને મળી ગયા છે. કોઈ પણ પ્રકારનો પ્રયત્ન ના કરીએ અને આવા ગુરુ મહારાજ જે મનની શુદ્ધિ કરાવે આપણને, મનની શુદ્ધિ, આત્માને પરમાત્મા સાથે જોડાણ કરાવે એવા સંત. ખૂબ ઊંચી વાત છે મિત્રો. આ કઈ ગમે તેટલું જ્ઞાન હોય, ગમે તેટલો અભ્યાસ હોય, તેમ છતાં ભગવાન સુધી આપણે પહોંચી શકતા નથી. એટલા માટે તો આપણે ગુરુ જોઈએ, જોઈએ ને જોઈએ. અને એટલા માટે હમણાં ગુરુ મહારાજે એમ કહ્યું ને કે બધાને ઈષ્ટદેવ હોય છે. હું સ્વામિનારાયણમાં માનું છું એટલે એમ કહું છું કે સ્વામિનારાયણ ભગવાન મારા ઈષ્ટદેવ છે. એમ બધા જુદા જુદા સંપ્રદાયોની અંદર માનતા હશે, બધાના એના ઈષ્ટદેવ છે. હમણાં હું આવો તારે એક સરસ મજાનું ભજન ગવાતું હતું. હંસા ભમરી જેવી રે જેની ભાવના, હંસા ભમરી જેવી રે જેની ભાવના, કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંતને. થોડા શબ્દો મને યાદ રહ્યા છે, વધારે યાદ નથી રહ્યું. પણ આ સંતો મળવા એ ખૂબ દુર્લભ વાત છે મિત્રો. અને બધે પહોંચી શકાય, પરંતુ આ આધ્યાત્મિક માર્ગ પહોંચવા માટે આપણે ગુરુની જરૂર છે. અને આ ગુરુ આપણને આ સંસ્કારો આપવા માટેનું કામ કરે છે. આપણે આ દેહની વાત છે. મન સુધરે તન સુધરે, મન સુધરે તન સુધરે, તન કી કર તજવીજ. મન સુધરે તન સુધરે, મન કી કર તજવીજ. આપણું મન સુધારવા માટે આપણે તનની ચિંતા કરવાની જરૂર નથી. આપણે બધા તનની ચિંતાઓ કરીએ છીએ. તનના ડોક્ટરો તો ઘણા છે, આપણે બીમાર પડીએ તો મળી જાય ને, અને આપણને સાજા પણ કરી દે. પરંતુ મનના ડોક્ટર ક્યાંય મળે છે? એ ના મળે, એ દુર્લભ છે. આવા કોઈક સંત પુરુષ આપણને મળી જાય તો આપણું મનનું શુદ્ધિકરણ કરી નાખે, આપણા આત્માનું શુદ્ધિકરણ થાય. મિત્રો, આપણે આપણા દેહની એવી દશા કરી નાખી છે, એવી દશા કરી નાખી છે, તારું મારું ને આ બધું કરીને આપણે આ જ કરીએ છીએ. હમણાં ગુરુ મહારાજ કહેતા હતા કે આપણું અવતરણ શા માટે છે, આપણને શા માટે અહીં મોકલ્યા છે, આપણે શું કરવાનું છે, એ આપણે કરતા નથી. આપણે તનની ચિંતા કરીએ છીએ, આપણે મનની ચિંતા કરતા નથી. અને એટલા માટે કહું છું કે દેહની દશા ટાળવા માટે પણ આપણે સત્સંગ કરવો જોઈએ. અને ગુરુ મહારાજ મને લાગે છે કે છેલ્લા એકાદ મહિનાથી પૂરજોશની અંદર કામ લીધું છે બધા સત્સંગીઓ.
અને એમાં પણ મેં અનુભવ્યું છે કે અમારી બાજુ એટલે આ બાજુ મલિકપુરથી આ બાજુ ઓછા કાર્યક્રમો થાય છે, પરંતુ સંતરામપુર કડાણાની અંદર તો દરરોજ સત્સંગના કાર્યક્રમો. એટલા અમે અમારામાં થોડી ઉણપ છે એમ કહીએ તો ખોટું નથી કે અહીં થોડા સત્સંગના કાર્યક્રમો ઓછા થાય છે. પહેલાના સમયની અંદર મારા પિતાશ્રી જ્યારે આ સંપ્રદાયમાં હતા ત્યારે આ ભગવાનભાઈ બેઠા છે, મને એમ લાગે છે કે દર અઠવાડિયે પાદેડીની અંદર કદાચ ભજન થાય, દર અઠવાડિયે ભજન થાય અને મોટી સંખ્યાની અંદર ભેગા થાય અને સત્સંગ કરે, આખી રાત સત્સંગ કરે, એવો સત્સંગ ઉઠવાનું મન ન થાય એવો ગુરુ મહારાજનો આ સત્સંગ છે. અમે તો અત્યારે આ સત્રમાં એક કલાક લાભ લીધો છે, બીજા સત્રમાં લઈ શકીએ એમ નથી, પરંતુ તમે બધાને એમ કહીએ છીએ કે આ સત્રની અંદર આ લાભ લેજો. આપણે આ સત્રનો લાભ લઈએ. મને પણ અહીં બોલવા માટે ઉપસ્થિત થવાની તક મળી એ બદલ જય ગુરુ મહારાજ, જય સ્વામિનારાયણ.
સૌને જય ગુરુ મહારાજ, સદગુરુ સાહેબ. આમ તો ભજનમાં આવીએ અમે અને દાસભાઈને એમ થાય કે બે ચાર આગેવાનો બોલાવડાવીએ. અમે બધા રાજકારણવાળા માણસો, સત્સંગી ખરા, દેહના કલ્યાણ માટે દરેકને સત્સંગની જરૂર પડે. સ્વામિનારાયણ સંપ્રદાય હોય કે સદગુરુ સાહેબ હોય કે ગુરુ મહારાજ હોય, પૈસા ગમે એટલા હોય કે બંગલા ગમે એટલા હોય, કંઈ એ આપણા માટે એ નથી, પણ સત્સંગ તો જીવનના દેહના કલ્યાણ માટે હોવો જોઈએ, જરૂર છે. પણ અમને જ્યારે બોલવા ઊભા કરે ત્યારે એમ થાય કે હાલો આટલા બધા માણસોમાં આપણે બોલીએ કઈ ને પાછા હું આપણે કહે ને હાલો આ રાજકારણીઓનું તો પાછું માઇક પકડાઈ દીધું. અમે બધા તોડફોડવાળા માણસો, અમને હોપ્યું હોય કે ભાઈ પોલીસ સ્ટેશનમાં કે જીબીનો તમારે પૂરું, પણ આ સત્સંગ સભા કરવી અમારા માટે અઘરું હોય. પણ છતાં આમ અવારનવાર વિવાહ વ્યવહારનો પ્રસંગ પત્યો અને પાછા ગુરુ દાસભાઈએ આ કામ લીધું એટલે ચાલુ ચાલુ છે, લોધો પડ્યો નથી. સારી બાબત છે. હજુ આવતીકાલે છે નવા મોડામાં, એટલે ગુરુ મહારાજ આમ સળંગ ચાલુ તો રાખ્યું. ત્યારે આજે વાડીના ગોળા મુકામે મારા પરમ મિત્ર ભીખાભાઈએ સત્સંગ અને ભજન અને 3થી 6નું સત્ર, જ્ઞાન સત્ર રાખ્યું. એ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ગુરુવર્ય દાસભાઈ તેમજ મંચસ્થ બેઠેલા સૌ સંતો મહંતો અને આમંત્રણને માન આપી ઉપસ્થિત ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, આ ગામના સૌ સજ્જનો, વડીલો, યુવાન મિત્રો, આપ સૌને જય ગુરુ મહારાજ.
મિત્રો, જીવનમાં આ એક મોટો લાવો છે. આપણે સંબંધમાં જવું પડે એમ કહીએ કે ના તો જવું જ પડશે અને ચાલે નહીં, પણ આ એક આ સભામાં તમે બેઠા છો ને બધા નસીબદાર છો. આટલી ગરમી હોવા છતાં 3 થી 6 ના સત્રમાં તમે આવ્યા અને તમે જે બેઠા અને આ મંચસ્થ બેઠેલા કલાકારોએ તમને તરબોળ કરી નાખ્યા. હમણાં હું જોતો ભજન કીર્તન ગવાતું ત્યારે એ બધાને ડોલાવી નાખ્યા હતા. મિત્રો, એ ડોલવાનું કારણ એ જ છે કે તમે એની હાથે તલ્લીન થઈ ગયેલા. ગુરુ મહારાજને તમે ઓળખો છો, એ પદ ગવાતું, એ પદની વ્યાખ્યાની તમને ખબર હતી, એટલા માટે બધા તમે આમ તરબોળને ખુશ થઈ ગયેલા. આવો સત્સંગ હોય અને ભજન કીર્તન હોય ત્યારે અવશ્ય આપણે આ લાભ લેવો જોઈએ. દેશ માટે, રાષ્ટ્ર માટે, હિન્દુ ધર્મ માટે હજારો લાખો સાધુ સંતો આવી ધર્મસભાઓ કરીને આપણા હિન્દુ ધર્મને આજે સાચવી રહ્યા છે. આજે મોદી સાહેબે પણ આપણા ડીકે પટેલ સાહેબે કહ્યું એમ 550 વર્ષ પછી અયોધ્યાના મંદિરનો ખાતમુહૂર્ત કરીને આજે મંદિરની પ્રતિષ્ઠા કરી. તમે વિચારો, એક આ દેશનો લોખંડી પુરુષ 60-60 વર્ષ સુધી સરકારો હતી પણ કોઈની તાકાત નથી સાહેબ. કાશ્મીરની અંદર આપણા હિન્દુઓ, આપણા બ્રાહ્મણો અને મારી જોડીને ગોળીઓ ચલાવે, આપણી બહેન બેટીઓને જાહેરમાં બળાત્કાર થતા અમિત શાહ સાહેબ અને મોદી સાહેબે, તમે વિચારો કે આપણા આવા મહાન પુરુષો દેશમાં જઈ અને આ દેશની સુરક્ષા વધારી. તમે વિચાર કરો, કાશ્મીર હોય કે અયોધ્યા હોય, પાવાગઢનું મંદિર હોય, આપણે વગર ધજાએ દર્શન કરતા હતા. તમે કોઈની તાકાત નથી સાહેબ. તમે વિચારો કે 550 વર્ષ પછી પણ ધજાનું નિર્માણ કરીને કાશી વિશ્વનાથ મંદિર હોય, 5000 સ્ક્વેર ફૂટમાં હતું, આજે 5 લાખ સ્ક્વેર ફૂટમાં કાશી વિશ્વનાથ મંદિરની પ્રતિષ્ઠા કરી. તમે વિચારો, અને તોથી વારાણસીમાં આજે મોદી સાહેબ ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે આપણે સૌ આવી ભજન સત્સંગ હોય ત્યારે એનો અવશ્ય લાભ લેવો જોઈએ. એક મહાન પુરુષ દેશ માટે રાત દિવસ તરફડિયા મારતો હોય અને આપણે ગગનમાં ગાજતું હોય ના ચાલે, આપણે પણ એમાં જોડાવવું જોઈએ. આવા દાસભાઈએ મિલમાં નોકરી કરી. તમે વિચારો, એક માણસ હજારો હજારો જીવાત્માઓનું કલ્યાણ કરે.
મિલમાં નોકરી કરતા હતા જેપી પટેલ સાહેબ, અમદાવાદ જવાનું થાય ત્યારે 10 બાય 10ની ઓરડીમાં આવું એક પેટી બાજુ લઈને બેસે, ચાનું ઠેકાણું પડ્યું તો પડ્યું, નકર તો પણ બધા મિલમાંથી આવીને ભજન કીર્તન કરતા કરતા આટલી મોટી સભા થઈ અને હજારો મહેસાણા હોય, અમદાવાદ હોય, સુરત હોય, મને ખબર કે દાસભાઈ આજે કચ્છમાં છે, ક્યાં છે? કે સુરત છે. તમે વિચારો, એક માણસ મિલમાંથી એક ગુરુવર્ય તરીકે એમને એવી કોઈ શોભા નથી કે હું આવો એક પદ પર બેઠો છું. એમને તો આવા હજારો હજારો જીવાત્માનું કલ્યાણ કરવું છે. ત્યારે આપણે આવી ધર્મસભા હોય, ભજન સત્સંગ હોય, ત્યારે એનો અવશ્ય લાભ લેવો જોઈએ. અહીંયા વધારે વાત ના કહેતા, અહીં મને બોલવાની તક આપી એ બદલ આપ સૌનો આભાર. અને ભીખાભાઈને લાખ લાખ અભિનંદન આપું છું અને ગાયક કલાકારોને પણ અભિનંદન આપું છું કે આવો એક મેળાવડો કરી અને આ જીવાત્માઓને ભજન સત્સંગથી તરબોળ કર્યા એ બદલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. જય ગુરુ મહારાજ.
ભારત દેશ ભારત દેશ ભારત.
સદગુરુ સાહેબની જય. આજે ભીખાભાઈના ઘરે સત્સંગ સભાના આયોજન કર્યું છે. એમાં ઉપસ્થિત આપણા સૌના ગુરુ પરસોત્તમદાસ મહારાજ, સાથે ઉપસ્થિત અમારા શાંતિભાઈ, આમ તો મહુધાથી બહુ કામ કર્યું, બોર્ડમાં રહ્યા, પણ સાથે સત્સંગની એક ધુરા સંભાળી છે શાંતિભાઈ, સાથે બધા સંતો, અમારા આરડી પટેલ સાહેબ, સાથે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ માન્ય બાબુભાઈ, અમારા કમલેશભાઈ, અશોકભાઈ, એચવી પટેલ સાહેબ, ડીકે પટેલ, મંત્રી શ્રી અંબાલાલભાઈ, મનોજભાઈ, આરડી પટેલ સાહેબ, નામ લઉં તો ઘણા બધા લોકો અહીંયા હાજર છે. એવા સૌ આ સભામાં હાજર સૌ સમાજના આગેવાનો, બહેનો, ભાઈઓ અને સૌ હરિભક્તો. આમ તો અમારે આ સભામાં સાંભળવાનું જ હોય અને સંસ્કારોના સિંચન માટે આ ધર્મસભામાં આવેલા ગુરુ મહારાજોને અમારે સાંભળવાના અને આચરણ કરવાનું હોય. દરેક મુમુક્ષને મોક્ષ માટે આ સત્સંગની જરૂર હોય છે, આપણે બધા જાણીએ છીએ. આખા જીવનમાં ઘણી બધી નોકરી કરીએ, ખેતી કરીએ, વેપાર કરીએ, ઝઘડા પણ બી કરીએ, પણ જ્યારે મોક્ષ મેળવવાનો હોય ત્યારે આ એક જ રસ્તો છે. આધ્યાત્મિક તરફ જવાનો રસ્તો મનની શાંતિ માટે પણ બી આ જ રસ્તો છે. અને એટલા માટે જ ગુરુએ કહ્યું એમ 33 કોટી દેવી દેવતાઓ છે અને આપણા હિન્દુ સનાતન ધર્મમાં હજી આપણને ધર્મનું પૂરું જ્ઞાન નથી, એટલા માટે આપણને મુશ્કેલી છે.
મુસ્લિમોમાં મદ્રેસાની મંજૂરી આપીને સરકારે પહેલેથી ધર્મનું જ્ઞાન આપ્યું, પણ આપણે ગીતાનો પાઠ ભણાવવા માટે પહેલી વાર આ વખતે શિક્ષણમાં મંજૂરી પહેલી વાર આપી. એટલે આપણને ખબર ના હોય કે ગણપતિ શું છે, હનુમાનજી શું છે, ભગવાન રામ શું છે, ભગવાન કૃષ્ણ શું છે, ભગવાન શિવ શું છે, બ્રહ્મા શું છે. દરેક અલગ અલગ પંથમાં વહેંચાઈ ગયા અને બધાને એમ કે અમારા ભગવાન આ છે, બીજાને એમ કે અમારા ભગવાન આ છે. દરેકને કુળદેવી અલગ અલગ હોય, એટલે કોઈ કે અમારા ખોડલ માતા છે, કોઈ કે અમારા ઉમિયા માતા છે. એમાં આપણે વહેંચાઈ ગયા, પણ આપણને ખબર નથી કે ભગવાન ઈશ્વર એક જ છે. અને આ ઈશ્વરે જેમ આપણે રૂપ જુદા જુદા લીધા, એવી રીતે ભગવાને જુદા જુદા રૂપ લઈને સત્સંગી જીવન જીવવાની પદ્ધતિઓ આપણને શીખવી છે કે જીવનમાં કેવી રીતે જીવવું, કર્મ કેવી રીતે કરવા. એકલી ભક્તિ કરવાથી પણ બી મોક્ષ થતો નથી, એની સાથે તમારે આચરણ કરીને કર્મો પણ બી સારા કરવા પડશે. અને કર્મ કરીએ છીએ ત્યારે જ આ ભક્તિ અને આધ્યાત્મિક સાર્થક જાય છે. સૌથી પહેલા ભગવાન એ આપણા માતા પિતા છે. ઘણું એ ભણીએ છીએ આપણે, ડોક્ટર બનીએ, એન્જિનિયર બનીએ, શિક્ષક બનીએ, બધું જ બનીએ, ઘણા પૈસા પણ બી કમાવીએ, ગાડી લાવીએ, બધું બંગલો બનાવીએ, પણ ત્રણ ચાર છોકરા મા બાપે સાચવીને બધાને ભણાવ્યા હોય, આ ચાર છોકરા ભેગા થઈને એક મા બાપને જો સાચવી ન શકે તો આપણો આ ધર્મ નકામો છે. એટલા માટે જાત્રા કરવા ગયા હોઈએ તો પણ બી નકામી છે. અને ભગવાને કહ્યું છે કે પહેલા પોતાના માતા પિતા અને પછી હું છું, એની સેવા પહેલી કરજો. મારા કહેવાનો મતલબ એમ છે કે આપણી આવી ધર્મ સભાઓમાંથી આપણે આચરણ કરવાનું છે. અમારી જેવા બોલી નાખશે અહીં આવીને, બોલવાનું હોય તો 1 કલાક બોલવાનું હોય તો બોલી નાખીએ, પણ આચરણમાં ઉતારવાની વસ્તુ અગત્યની વસ્તુ છે. આપણે આમાંથી જો આચરણ કરીશું તો જ, નહીં તો મુખ મેં રામ બગલ મેં છુરી પડી છે ને વાત, એ એના જેવી વાત છે. અહીંથી કંઈ જ કહીએ અને લોકોને હેરાન કરવાની વાત કરીએ તો એનો કોઈ મતલબ નથી. એટલે જ ભગવાને કહ્યું છે કોઈને મદદ ન કરી શકો તો કઈ નહીં, પણ કોઈને નડતા નહીં, નડવાનું કામ નહીં કરતા. આ પહેલી વાત છે, એનું નામ ધર્મ છે. ધર્મ એટલે રીતિ નીતિ પ્રમાણે ચાલવાની વાત છે અને એ જ પ્રમાણે આપણે બધા ચાલીએ. આવા સંતો દ્વારા, આવા ગુરુઓ દ્વારા જ આપણે મોક્ષનો માર્ગ મળે છે. ધર્મની જ્ઞાન જો આપે તો આ જ લોકો આપે છે. એટલા માટે એમને તો 3 કલાક બબ્બે વાર ભીખાભાઈએ ફાળવવાની વાત કરી, પણ આ 3 કલાકમાંથી આપણે શું મેળવીને જઈશું એ અગત્યની વાત છે. એ તો ભીખાભાઈની શરમને કારણે કદાચ આવ્યા હોઈએ, ભીખાભાઈ આપણે ઘેર આવ્યા હતા એટલે આપણે જવું પડે એટલે આવ્યા હોઈએ. ઘણી વખત એમ કે ભાઈ આ તો આપણે જવું પડે એટલે જવાનું, એવું નથી. આ ધર્મ સભા એ લગ્ન જેવી વાત નથી, એમાં આપણે જોડાવાનું છે, આધ્યાત્મ તરીકે જોડાવાનું છે. અમને પણ બી અહીં આવીએ છીએ, અત્યાર સુધીમાં ઘણી વાર ગયા અને મળ્યા, એટલે એમનામાંથી અમે પણ બી કંઈક ઉતારવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. ફરીથી આપ સૌની વચ્ચે મળવાનો મોકો મળ્યો, આપ સૌના દર્શન કરવાનો મોકો મળ્યો. ભીખાભાઈએ 3 થી 4 વાર ફોન કરીને અમને બધાને આવવાનું કહ્યું, એટલે આવ્યા ત્યારે આ સંતોની પણ બી મુલાકાત થઈ અને એમને દિવ્ય આત્માઓ જોડે મળવાનો એક મોકો મળ્યો છે. ત્યારે સૌનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય સદગુરુ મહારાજ.